આ વિડીયોમાં એવું થયું ને જે તમે જાણશો ને તમે ક્યારે પણ બસમાં નહીં બેસો. બસ ખૂબ જ ખીચોખીચ ભરેલી હતી, પણ મારે કોઈ પણ સંજોગોમાં ગામડે જવું જ હતું. અને હા, લગભગ 10-15 મિનિટ પછી મને લાગ્યું હતું કે કોઈ મને પાછળથી ધક્કો મારી રહ્યું છે અને મેં જ્યારે જોયું ત્યારે તમારા હોશ ઉડી જશે મિત્રો, સાંભળશો તો. પાછળ ફરીને જોયું તો મારા જમાઈ પ્રદીપ હતા. હું કાંઈ બોલી નહીં. મારું નામ દિવ્યા છે અને હું 35 વર્ષની છું. હું રાજકોટ શહેરમાં રહું છું. મારો પતિ બિઝનેસમેન છે અને મારી એક છોકરી છે જેનું નામ રવીના છે અને તેની ઉંમર 20 વર્ષની છે. મેં તેના લગ્ન 4 મહિના પહેલાં જ કરી દીધા હતા. એક સારા એવા છોકરા સાથે કરાવી દીધા અને છોકરો પ્રાઇવેટ કંપનીની અંદર નોકરી કરતો હતો અને તેનો પગાર પણ સારો હતો અને તેનો સ્વભાવ પણ ખૂબ જ સારો હતો. એટલે મેં મારી છોકરીના લગ્ન તેની સાથે કરાવી દીધા. લગ્ન કરાવવાનું કારણ એક બીજું પણ હતું. મારા પતિ પોતાના બિઝનેસ માટે હંમેશા ને હંમેશા ઘરથી દૂર બહાર રહેતા હતા અને હું અને મારી દીકરી એકલા જ રહેતા હતા. હું સરકારી દવાખાનાની અંદર એક નોકરી કરું છું અને હા, મારી છોકરી પ્રાઇવેટ સ્કૂલમાં નોકરી કરે છે. મારે મારી છોકરી માટે એવો છોકરો જોઈતો હતો જે મારી છોકરી સાથે સાથે મારા ઘરે પણ રહે, એટલે કે ઘર જમાઈ બનીને પણ રહે. કારણ કે મારે એક જ છોકરી હતી અને હું એવું ઈચ્છતી હતી કે તેના સાસરિયામાં રહેવા જાય. જ્યારે હું મારી છોકરી માટે છોકરો શોધી રહી હતી ત્યારે મને એક મહિલાએ કહ્યું હતું, જે તમે સાંભળશો તો તમારા રૂવાટા ઊભા થઈ જશે. એ સહેલીએ કહ્યું હતું કે છોકરો મારી નજરમાં છે, જેને સારી નોકરી પણ છે અને સારું કમાઈ પણ છે. તે જોવામાં ખૂબ જ સુંદર છે અને તે એકલો જ રહે છે, કારણ કે તે છોકરાને કોઈ પરિવાર નથી અને તે અનાથ છે. મેં વિચાર્યું હતું કે આનાથી સારો છોકરો નહીં મળે અને મને એવો જ વિચાર આવ્યો કે જેનો પરિવાર જ નથી તો તે આરામથી મારા ઘરે ઘર જમાઈ બનીને રહી શકે છે અને મારી છોકરી સાથે રહે છે. અને તેના મેં રવિનાના લગ્ન તેની સાથે કરાવી દીધા અને મારા જમાઈનું નામ પ્રદીપ હતું. તેની ઉંમર લગભગ 25 વર્ષની હતી લગભગ. પછી તે અમારી સાથે જ રહેવા લાગ્યો. રવિના પોતાના પતિ સાથે ખૂબ જ ખુશ હતી અને તે બંનેની ખુશી જોઈને હું પણ ખુશ રહેવા લાગી હતી. અને જ્યારે હું સાંજે કામ ઉપરથી પાછી આવતી હતી તો મારી છોકરી અને જમાઈ બંને પોતપોતાનું કામ પૂરું કરીને ઘરે આવી જતા હતા. અમે ત્રણેય આનંદથી રહેવા લાગ્યા. ત્યાર પછી મારું ઘર ભર્યું ભર્યું લાગતું હતું. એકદમ ખુશી આવી ગઈ હોય એવું જ લાગી રહ્યું હતું. ઘરમાં કોઈ ચીજની કમી ન હતી. એક જ થોડો સમય વયો ગયો. મારા જમાઈ પણ મારા પરિવાર સાથે સેટ થઈ ગયા હતા. પ્રદીપ મારી છોકરી રવીનાની દરેક વાત માનતો અને તે મને પોતાની ગાડી ઉપર બેસાડીને મારા બેંક સુધી મને મૂકી જતો હતો અને સાંજના સમયે તે મને પાછો લેવા પણ આવતો. અને રવિવારના દિવસે અમે ત્રણેય બજારમાં જતા હતા અને શોપિંગ કરતા, નાસ્તો કરતા અને આટા મારતા, વચ્ચે ડિનર પણ કરવા માટે બહાર જતા હતા અને ખૂબ જ મોજ મસ્તી કરતા અને મજાક પણ કરતા. એક દિવસ તો અચાનક મને મારા પિતાજીનો ફોન આવ્યો અને તે કહી રહ્યા હતા કે તારી માની તબિયત થોડીક ખરાબ છે અને તું એકવાર અહીં આવી જા. તેની વાત સાંભળીને મારી આંખોમાંથી આંસુ આવી ગયા હતા મિત્રો. હું તેને જોવા માટે મારા ગામડે જવા માંગતી હતી અને મેં મારી છોકરી રવીનાને અને જમાઈ પ્રદીપને મારા સાથે આવવાનું કહ્યું હતું. પણ મારી છોકરી બોલી, માં, મને સ્કૂલમાંથી અત્યારે રજા મળી શકતી નથી અને હા, જો તમે ઈચ્છો છો તો પ્રદીપને તમે તમારી સાથે લઈ જાઓ, કારણ કે તેને આરામથી રજા મળી જશે. બીજે દિવસે સવારે રવીના તૈયાર થઈને સ્કૂલે જતી રહી અને હું અને મારો જમાઈ પ્રદીપ મારી માતાને જોવા માટે ગામડે જવા નીકળી ગયા. અને રિક્ષા દ્વારા બસ સ્ટેન્ડ પહોંચ્યા હતા. ગામડે જવા માટે એક જ બસ હતી. અમે બંને બસની રાહ જોઈ રહ્યા હતા. બસ આવી ત્યારે તેની અંદર ખૂબ જ ભીડ હતી, કારણ કે ગમે તે બસમાં ભીડ તો હોય જ છે, પરંતુ મજબૂરીના લીધે અમે હવે પ્રદીપ બસમાં ચડી ગયા અને પહેલાં હું બસમાં ચડી અને પછી પાછળથી પ્રદીપ પણ બસમાં ચડી ગયો હતો. અમે બંનેને પણ સીટ ખાલી મળી નહીં. થોડીવાર પછી બસ ચાલવા લાગી હતી અને એક બીજું બસ સ્ટોપ આવ્યું અને બસ ત્યાં ઊભી રહી હતી. ત્યાંથી પણ થોડોક સમય લોકો બસમાં આવી ગયા અને હા, બસ ખૂબ જ ખીચોખીચ ભરેલી હતી અને પણ મારે કોઈ પણ સંજોગોમાં ગામડે જવું હતું. લગભગ 10-15 મિનિટ પછી મને એવું લાગ્યું હતું કે મને કોઈ પાછળથી ધક્કો મારી રહ્યું છે. મેં પાછળથી ફરીને જોયું હતું તો મારા જમાઈ પ્રદીપ હતા. હું કંઈ બોલી નહીં. ખૂબ જ મુશ્કેલીનો સામનો કરીને અમે બંને ગામડે પહોંચી ગયા હતા. ત્યાં જઈને હું મારા મમ્મી પપ્પાને, મારા ભાઈ બહેન, ભાઈ ભાભીને, બહેન તો નથી, ભાઈ ભાભીને મળી અને બધા વાતો કરી બેસીને વાતો કરવા લાગ્યા હતા. બીજે દિવસે સવારે હું ઘરે જવા માટે નીકળી ગઈ. ફેબ્રુઆરીનો મહિનો હતો અને ઠંડી પણ ખૂબ જ વધી ગઈ હતી. હું અને પ્રદીપ ફરીવાર તે જ બસમાં ભીડભાડનો સામનો કરીને ઘરે પહોંચી ગયા. ફેબ્રુઆરીમાં ઠંડી ખૂબ જ વધી ગઈ હતી, જેને લીધે થોડાક દિવસ માટે કામ છુટ્ટી ઉપર હતું, મૂકી દીધેલું હતું. એટલે છોકરી રોજ કામ ઉપર જતી રહેતી, કારણ કે માર્ચમાં છોકરીઓની પરીક્ષા હોવાથી તે રજા મૂકી શકે નહીં અને તે રોજ સવારે જતી રહેતી. ઘરે હું અને મારા જમાઈ રહેતા હતા. રવિવારનો દિવસ હતો. અમે બધા જ ઘરમાં હતા અને ઠંડી પણ વધારે હતી, એટલા માટે અમે બહાર ફરવા માટે ગયા નહીં અને પોતપોતાના રૂમમાં બેસી રહ્યા હતા. ત્યાર પછી હું મારા રૂમમાં બેઠી હતી. થોડી જ વાર પછી મને તરસ લાગી રહી હતી. જ્યારે હું પાણી લેવા માટે રૂમમાંથી બહાર નીકળ્યો તો મને અજીબ અવાજ આવવા લાગ્યો હતો, સંભળાયો હતો. મેં ધ્યાનથી નિરીક્ષણ કર્યું હતું તો તે અવાજ મારી છોકરીના રૂમમાંથી આવી રહ્યો હતો. હું તેની રૂમની પાસે ગઈ હતી. મેં સાંભળ્યું કે મારો જમાઈ મારી છોકરીને પેપર સહી કરવાની કોશિશ કરી રહ્યો હતો. ત્યાર પછી મારી છોકરીએ કહ્યું હતું કે અત્યારે આ બધું મેલી દો, હું વાંચીને પછી સાઇન કરી દઈશ. તો જમાઈ કહેવા લાગ્યો હતો કે શું હું તને મારા પર વિશ્વાસ નથી? તો આ બધું કાંઈ ના કરતી, તો તું રહેવા જ દેજે, વિશ્વાસ ના હોય તો. તો મારી છોકરી રવીનાએ પેપર વાંચ્યા વગર તેની ઉપર સહી કરી આપ્યું અને હું જોઈ રહી હતી, પણ હું કંઈ બોલી નહીં અને ચૂપચાપ રસોડામાં જઈને પાણીની બોટલ સાથે લઈને પાણી પીવા લાગી હતી. મારા રૂમમાં આવી ગઈ અને ત્યાર પછી પાણી પીને ટીવી જોવા લાગી હતી. સવારે મારી છોકરી કામ ઉપર જતી રહી. હું નાસ્તો કરીને મારા રૂમની અંદર આરામ કરી રહી હતી. ત્યારે જ અચાનક મારી આંખ ખુલી ગઈ અને મને કોઈ અવાજ સંભળાયો હતો. હું મારા રૂમમાંથી બહાર આવી ત્યારે એક છોકરી પ્રદીપ સાથે વાતો કરી રહી હતી અને મેં તેને પૂછ્યું હતું કે આ કોણ છે? તો તેણે કહ્યું હતું, Sasuma રવીના તો આખો દિવસ નોકરી કરે છે કે નોકરી પર જતી રહે છે અને તમે કામ કરીને થાકી જાઓ છો, એટલા માટે આ છોકરીને કામ ઉપર બોલાવી છે.
મેં તેને કહ્યું હતું, આપણે તેની જરૂર નથી.
મિત્રો, આ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો એકવાર સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશનને ઓલ ઉપર જરૂરથી સેટ કરી દેજો. ત્યાર પછી આમાં પણ હું ઘરે બેસીને બોર થઈ જાઉં છું. તો પ્રદીપે કહ્યું સારું, અને તેણે તે છોકરીને જોવા માટે કહ્યું અને પ્રદીપે તેના હાથમાં થોડા કાગળ આપી દીધા. તે છોકરી જવા લાગી હતી. મેં તે છોકરીને ઊભી રહેવા માટે કહ્યું અને મારી પાસે બોલાવી હતી. મેં તેની પાસેથી જોવા માટે કાગળ માંગ્યા હતા અને જેવા મેં કાગળ માંગ્યા હતા ને તો તે છોકરી ડરી ગઈ અને તે ત્યાંથી ભાગવા લાગી. મેં બૂમ પાડીને તેને કહ્યું, ઊભી રહે, નહીંતર હું અત્યારે જ પોલીસને ફોન કરીશ. ત્યાર પછી તે છોકરી ડરના લીધે ધ્રુજવા લાગી હતી અને તેણે મને પૂરેપૂરી વાત જણાવી દીધી. તેની વાત સાંભળીને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ મિત્રો. થોડી જ વાર માટે તો હું મારી જાતને પણ સંભાળી શકી નહીં. ત્યારે તેણે કહ્યું કે હું પ્રદીપની પત્ની છું અને પ્રદીપે તમારી છોકરી સાથે ફક્ત પૈસા માટે લગ્ન કર્યા છે અને તેણે આ ઘર અને બીજી પ્રોપર્ટી આ કાગળ ઉપર સહી કરીને લખાવી લીધી છે અને જ્યારે તમે આ મકાન તમારી છોકરીના નામે કર્યું હતું ને ત્યારથી જ પ્રદીપ તેની પાછળ પડ્યો હતો અને તે કોઈ પણ રીતે તે તમારી પ્રોપર્ટી પોતાના નામે કરાવવા માંગતો હતો. અને મેં છોકરીને પૂછ્યું હતું, તું આટલા દિવસ ક્યાં હતી અને તે આને સાથે કેમ ન આપ્યો? જ્યારે હું તેની સાથે વાત કરી રહી હતી ને ત્યારે મને ખબર જ ના રહી કે પ્રદીપ ત્યાંથી ક્યારે ભાગી ગયો અને મેં તરત જ પોલીસને ફોન કર્યો હતો, પણ પ્રદીપ હાથમાં આવ્યો નહીં અને પોલીસે છોકરીને એટલે કે પ્રદીપની પત્નીને 2 દિવસ જેલમાં રાખી હતી, પરંતુ પ્રદીપ તેને બચાવવા પણ ન આવ્યો અને તે આટલો મતલબી માણસ હતો ને મિત્રો. મારી છોકરીએ મને કહ્યું કે માં, આ વાતની અંદર આ છોકરીની કોઈ ભૂલ નથી અને જેની ભૂલ હતી તે અત્યારે છે નહીં, શું ખબર ક્યાં ભાગી ગયો. આપણે આ છોકરીને સજા આપીને શા માટે સજા દઈ રહ્યા છીએ? ત્યારે વિચાર્યું હતું મારી છોકરી બરાબર કહી રહી છે અને તેથી તે છોકરીને જામીન ઉપર છોડાવી. મિત્રો, આ વાર્તા ઉપરથી એટલું સમજતા જજો, હા, અને જાણવામાં આવે છે કે કોઈ પણ વ્યક્તિ ઉપર જોયા જાણ્યા વગર વિશ્વાસ ન કરવો જોઈએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો યાર. હા, એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો યાર. વિડીયો તો જોવો જ છો, પણ નવા નવા વિડીયો આમાં આવતા જ રહેશે, ત્યાં સુધી આવજો. પૂરો વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર મિત્રો. અને હા, વિડીયોની અંદર આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત ને ફક્ત કાલ્પનિક છે, તેનો કોઈ પણ વ્યક્તિ સાથે કે વસ્તુ સાથે સંબંધ નથી હોતો. ધન્યવાદ મિત્રો. આ વાર્તા તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે, મનોરંજન માટે બનાવવામાં આવે છે, કોઈ પણ ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ નથી હોતો. વિડીયો જુઓ, આનંદ માણો, મોજ મસ્તી કરતા રહો અને બન્યા રહેજો અમારી સાથે.
અને લાઇક, શેર, કોમેન્ટ તો કરતા જ રહેજો મિત્રો.